બીજું શું થયું કે આ પાણી ભરાવાના કારણે વરાપ નથી આવતી ખેડૂતોની ભાષા કે આપણા ની ભાષા તો વરાપ જલ્દી આવે પાણી સુકાય નહી એટલે જે ડાંગર લઈને ખેડૂતો ઘઉં કરતા હોય શિયાળો અને શિયાળુ સિઝન બી લેટ થઈ એમાં પણ જોઈએ એવું વળતર હવે ખેડૂતોને એનો પાક જે મળવો જોઈએ ઉતારો જે મળવો જોઈએ એ નહીં મળે અને ખેડૂતોને ડબલ માર પડે ચોમાસુ સિઝન પણ ફેલ ગઈ અને આવનારી શિયાળુ સિઝન પણ લગભગ અડધી ફેલ જવાને આવે છે પૂરા ગુજરાતમાં ખેડૂતોને ન પૂરાય એવું ભારે નુકસાન થયું છે આપણે જોયું કે ગુજરાતમાં તો વરસાદ કમ મોસમી વરસાદના કારણે નુકસાન થયું પણ આપણા વિરમગામ મત વિસ્તારમાં ચાહે વિરમગામ તાલુકો હોય માંડલ તાલુકો હોય તે તાલુકો હોય દરકાંઠાનો વિસ્તાર હોય બધે જ ખૂબ અતિવૃષ્ટિના કારણે અત્યારે આ નુકસાન થયું છે ત્યારે આજે માંડલ તાલુકાના ખેડૂત વતી માંડલ તાલુકાના ગામડાના આપણા ખેડૂતભાઈઓ વતી અને કોંગ્રેસ પરિવાર તરીકે કોંગ્રેસ વતી અમે આજે મામલતદારજીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ એટલા માટે કે જો દેવા નાબૂદી નહીં કરવામાં આવે ખેડૂતોને જે નુકસાન કમોસમી વરસાદના કારણે થયું છે એનો યોગ્ય સર્વે કરીને ખેડૂતોને વળતર નહીં આપવામાં આવે તો ખેડૂત મોટા ભાગે તો દેવામાં ડૂબેલો હોય છે અને જો આ વળતર સરકાર તરફથી નહીં આપવામાં આવે તો ખૂબ મોટું નુકસાન થાય એવું છે ત્યારે મારે તો સરકારશ્રીને વિનંતી કરી છે આપના માધ્યમથી પણ કે જેમ કોંગ્રેસની યુપીએ સરકારે ઇઠ્યોતેર હજાર કર કરોડ જેવા

ડાંગરો મોટા ભાગની પાકી છે અને પડી ગઈ છે ઊગી પણ ગઈ છે ખેતરોમાં અને પાણી એટલું ભરાયું છે કે ડાંગર લઈ શકાય એવી નથી જે બચી છે એ પણ થોડી ઘણી ત્યારે જો વરાપર ના થાય ખેતરમાં તો ફરી ખેડૂત ખેડૂત ખેડીને જે ઘઉંનો પાક ડાંગર પછી લેતા હોય છે એમાં પણ લેટ થયા છે એટલે ચોમાસું પાક તો નિષ્ફળ ગયો પણ શિયાળોમાં પાકમાં જે ઘઉંનો પાક લેતા હોય છે અન્ય પાકો લેતા હોય છે એમાં એ જીરુંનો પાક હોય કે અન્ય પાકો હોય એ પણ લેટ થવાથી ચોમાસું અને શિયાળુ બંને પાકો નિષ્ફળ જવા બરાબર છે ત્યારે યોગ્ય વળતર આપવામાં આવે